Navsari જિલ્લાના ચીખલી તાલુકા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળા સર્વસમાવેશક બાબતો થકી સમાજના ઉત્થાન અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ બની રહેવા પામી છે. ગત વર્ષ દરમિયાન Navsari જિલ્લાની આદર્શ નિવાસી કન્યા શાળા ચીખલીની દસ વિદ્યાર્થીનીઓ એમબીબીએસ, બીએચએમએસ, હોમિયોપેથીમાં ચાર અને ફિઝિયોથેરાપીમાં બે જેટલી વિદ્યાર્થીનીઓએ પ્રવેશ મેળવ્યો છે. ગુજરાત રાજ્ય સહિત Navsari જિલ્લામાં પણ આદિજાતિઓ માટેની કલ્યાણકારી યોજનાઓને અસરકારક રીતે અમલીકરણ કરવામાં આવે છે. ચીખલી તાલુકા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળા સર્વસમાવેશક બાબતો થકી સમાજના ઉત્થાન અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. આદર્શ નિવાસી કન્યા શાળા વર્ષ ઓગણીસો ને નેવુંથી કાર્યરત થઈ હતી. આ શાળામાં ચીખલી, ગણદેવી, વાંસદા સહિત ધરમપુર, વાપી, પારડી, કપરાડા, વ્યારા, ડોલવણ અને ડાંગથી પણ વિદ્યાર્થીનીઓ પ્રવેશ મેળવી સરકારની સુવિધાનો લાભ લઈ રહ્યા છે. આ વર્ષે કુલ ત્રણસો ને અડસઠ વિદ્યાર્થીનીઓએ પ્રવેશ મેળવ્યો છે. કન્યા શાળામાં ધોરણ નવ, દસ અને અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ ચાલે છે. શાળામાં દસ ક્લાસરૂમ, એક લાઇબ્રેરી, બે લેબ સહિત પ્રાર્થના ઘર, મેપ રૂમ અને શૌચાલયની સુવિધા ઉપલબ્ધ છે. છાત્રાલયની વાત કરીએ તો સત્તર રૂમ, આઠ હોલ, એકત્રીસ શૌચાલય, પચીસ બાથરૂમ, રસોડું અને ડાઇનિંગ હોલની સુવિધા સરકાર તરફથી વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે. એક તરફ શાળામાં શિક્ષકો દ્વારા જ્ઞાન, જ્યારે બીજી તરફ પૌષ્ટિક ભોજન થકી વિદ્યાર્થીનીઓના સર્વાંગી વિકાસ માટે શાળા સતત પ્રયત્નશીલ રહી છે. જેના સફળ પ્રયાસોના ભાગરૂપે ગત વર્ષ દરમિયાન Navsari જિલ્લાની આદર્શ નિવાસી કન્યા શાળા ચીખલીની દસ વિદ્યાર્થીનીઓ એમબીબીએસ, બીએચએમએસ, હોમિયોપેથીમાં ચાર અને ફિઝિયોથેરાપીમાં બે જેટલી વિદ્યાર્થીનીઓએ પ્રવેશ મેળવ્યો છે. ખાનગી શાળાઓ પાછળ ઘેલા વાલીઓ માટે આ બાબત જાણવા જેવી છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં માધ્યમિક વિભાગ એસએસસીનું પરિણામ સો ટકા અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ એચએસસી વિજ્ઞાન પ્રવાહનું બોર્ડનું સત્તાણું પોઈન્ટ તેતાલીસ ટકા પરિણામ શાળાએ મેળવ્યું છે. શાળાના આચાર્ય નરેન્દ્ર પટેલ આ અંગે વધુ માહિતી આપતા જણાવે છે કે આ શાળા નિવાસી શાળા હોવાના કારણે વિદ્યાર્થીનીઓને તમામ સુવિધાઓ આપવામાં આવે છે, જેમ કે ગણવેશ, ટ્રેકશૂટ, મચ્છરદાની, પલંગ, ગાદલા સહિત સાબુ, તેલ જેવી નાની નાની રોજિંદા વપરાશની ચીજવસ્તુઓ પણ આપવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીનીઓ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના ભણવા ઉપર ધ્યાન આપી શકે છે. શાળામાં સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ આપવાની સાથે નબળા બાળકો પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. સવારે નાસ્તો, બપોરે ભોજન, સાંજે નાસ્તો અને રાત્રે જમવાનું આપવામાં આવે છે, જેમાં રોજ અલગ અલગ નાસ્તો અને ભોજન ગરમા ગરમ વિદ્યાર્થીઓને પીરસવામાં આવે છે.
છેલ્લા સાત વર્ષમાં પંચોતેર જેટલી વિદ્યાર્થીનીઓ તથા ગત વર્ષે આ શાળાના સોળ વિદ્યાર્થીનીઓએ મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ મેળવ્યો છે. Navsari જિલ્લા આદિજાતિ વિભાગ હેઠળની આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવ થી બારના કુમાર કન્યાઓનું વિનામૂલ્યે શિક્ષણ અને રહેવા જમવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. Navsari જિલ્લામાં કુલ ચાર આદર્શ નિવાસી શાળાઓ આવેલ છે, જેમાં અભ્યાસ કરીને વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા એમબીબીએસ, બીડીએસ, બીએચએમએસ, એન્જિનિયરિંગ જેવા ઉચ્ચ અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી ઉજ્જવળ કારકિર્દી તરફ પ્રયાણ કરી રહ્યા છે.
હું અહીં નવમામાંથી અભ્યાસ કરું છું. હાલમાં હું અગિયારમામાં છું. અહીં નવમામાંથી ખૂબ જ સારી ફેસિલિટી આપવામાં આવે છે. સારું જમવાનું, સારું રહેવાનું, બેડ, મચ્છરદાની, ધાબળા ઉપરાંત ઘણી જ ઘણી જ ફેસિલિટી આપવામાં આવે છે. અહીં શાળાના શિક્ષકો શાળાના શિક્ષકો પણ ખૂબ જ સારી રીતે અમને ભણાવે છે, અમને સપોર્ટ કરે છે. અમને જે નહીં આવડે એવો અમને શીખવાડે છે. ખૂબ જ સારું જ્ઞાન પણ આપે છે. શાળામાં અમને ડિજિટલ સ્માર્ટ વડે સ્માર્ટ બોર્ડ વડે ભણાવવામાં આવે છે. આ ઉપરાંત હોસ્ટેલમાં અમને લાઇટ, પંખાની કોઈ બધી જ ફેસિલિટી આપવામાં આવે છે. અહીંયા જે અહીંયા જે ફેસિલિટી આપવામાં આવે છે તેનાથી અમને ભણવામાં ખૂબ જ મહત્ત્વ, ખૂબ જ ઘણું અમારા અભ્યાસમાં ખૂબ જ વધારો થયેલો છે. મારા વાલીઓ, માતા પિતા અહીંયા સ્કૂલમાં મૂકીને ખૂબ જ આનંદિત થયા છે. આ સ્કૂલને કારણે હું દસમામાં A grade one A one grade પ્રાપ્ત કરી ચૂકેલી પ્રાપ્ત કરેલી છું. આગળ હું મેડિકલ લાઇનમાં જવા માગું છું.
આ શાળા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ચાલતી શાળા છે. આ શાળા સાત પીપળા ખાતે આઈટીઆઈ પાસે આવેલી છે. આ શાળામાં અંતરા અંતરી અંતરિયાળ ગામડાના બાળકો જેઓ અહીંયા અભ્યાસ કરે છે. દાખલા તરીકે કપરાડા, પારડી તાલુકો, વ્યારા, ડાંગ વગેરે એરિયાના બાળકો અહીંયા અભ્યાસ કરે છે. આ શાળા ઓગણીસો ને નેવુંથી ચાલે છે. આજે આ શાળામાં ચારસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાનું રિઝલ્ટ જોઈએ તો આ વર્ષે શાળાનું રિઝલ્ટ દસમામાં સો ટકા આવેલ છે અને ધોરણ બારનું સાયન્સ એમાં સત્તાણું પોઈન્ટ તેતાલીસ ટકા આવેલું છે. છાત્રાલયની વાત કરીએ તો આ શાળામાં બાળકને દરેક સુવિધાઓ આપવામાં આવે છે. દાખલા તરીકે ગણવેશ, ટ્રેકસૂટ, મચ્છરદાની, પલંગ હોય એમના સુવાના ગાદલા, એ ઉપરાંત સાબુ, કોપરેલ તેલ વગેરે આપવામાં આવે છે. શાળામાં વિદ્યાર્થીઓને ડિજિટલ સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે.
બાળકોને નબળા હોય એને અલગ તારવીને પણ અલગ તારવી બાળકોને વધારે સમય શિક્ષકો આપે છે. શાળામાં ભોજનની બાબતે વાત કરું તો બાળકોને અઠવાડિયે ભોજન જે પ્રમાણે અલગ અલગ આપવામાં આવે છે. નાસ્તો અલગ અલગ આપવામાં આવે છે. સવારે નાસ્તો આપવામાં આવે છે, બપોરે જમવાનું આપવામાં આવે છે, ફરી સાંજે નાસ્તો આપવામાં આવે છે અને સાંજે ભોજન સાથ આપવામાં આવે છે. બાળકો અહીંયા રાત્રે અગિયાર વાગ્યા સુધી અભ્યાસ કરે છે. એની પાછળ શિક્ષકો પણ સાથે રહે છે. નબળા વિદ્યાર્થીને અલગ રીતે ભણાવીને એમને પાસ થાય એવો શિક્ષકો મહેનત કરે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓની વાત કરું તો આ શાળામાં છેલ્લા સાત વર્ષમાં સિત્તેરથી પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ મેડિકલ લાઇનમાં ગયા છે અને હાલે નોકરી પણ કરે છે. ગયા વર્ષની વાત કરું તો સત્તર જેટલા મેડિકલ લાઇનમાં વિદ્યાર્થીઓ ગયા છે. અહીં બાળકોને ચોવીસ કલાક સાથે રહીને ટીચરો, આસિસ્ટન્ટ, લેડી સુપ્રિન્ટેન્ડન્ટ વગેરે સાથે મહેનત કરાવીને સારા માર્કે પાસ થાય એવી મહેનત કરાવીએ છીએ. બાળકોને પૂરેપૂરી સગવડ મળે એવા સતત પ્રયત્ન કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.